સોફ્ટ અને ક્રન્ચી ઢોસા બનાવવા માટે મેં અહીંયા લીધા છે ગુજરાત સત્તરવાળી કણકી. એને મેં સરસ સાફ કરી લીધી હતી. 3 ચમચી જેટલી ચણાની દાળ, એક વાટકીથી થોડી ઓછી અડદની દાળ, અહીંયા હું મેથી દાણા લઉં છું થોડા. સરખી રીતે મિક્સ કરી લઈશું. હવે 4-5 પાણીથી ધોઈ લઈશું અને 5-1 કલાક જેટલું રહેવા દઈશું, પલળવા દઈશું. 5 કલાક જેવું થઈ ગયું છે. તમે જુઓ, સરસ પલળીને તૈયાર છે. હાથથી મસળીએ તો દાણા તૂટે એમ છે. હું અહીંયા ફરીથી ધોઈ લઈશ બે પાણીથી અને એની અંદર પૌવા ઉમેરી દઈશ 3 ચમચા જેટલા. એનાથી સરસ સોફ્ટ બનશે ઢોસા તમારા અને એકદમ ક્રન્ચી બનશે. આમાં પરફેક્ટ છે 3થી 4 માણસો માટે. હવે હું એને 10 મિનિટ પલળવા દઈશ તો સરસ પૌવા પલળી જશે. હવે 10એક મિનિટ જેવું થઈ ગયું છે અહીંયા. આને આપણે હવે પીસી લઈશું. થોડું પાણી લઈશ હું, થોડું થોડું, વધારે નહીં લેવાનું, એકદમ પાતળું બેટર ના થવું જોઈએ. અહીંયા હું તમને બતાવી દઉં ચમચથી, તમે જોઈ શકો છો. આટલું ગાઢું બેટર હોવું જોઈએ અને એકદમ સ્મૂથ હોવું જોઈએ. એક બી ગાંઠ કે એવું ન હોવી જોઈએ, દાણા ના રહેવા જોઈએ બિલકુલ. આવી રીતે હું બધું બેટર પીસી લઈશ. તમે જોઈ શકો છો, બધું બેટર પીસાઈ ગયું છે. સરખી રીતે મિક્સ કરી લઈશું. આવી રીતે આવવું હોવું જોઈએ, આટલું ગઢ હોવું જોઈએ. સરસ એવું આપણું બેટર તૈયાર છે. હવે એમાં હું નાખી દઈશ મીઠું અને સરખી રીતે મિક્સ કરીને સરખી રીતે મિક્સ કરીને આપણે એને અહીંયા 8 કલાક જેવું ઢાંકણ ઢાંકીને રહેવા દઈશું. 8 કલાક રહેશે તો સરસ બેટર ફૂલી જશે. 8 કલાક જેવું થઈ ગયું છે. હું તમને મારું બેટર બતાવી દઉં. તમે જોઈ શકો છો, સરસ બેટર ફૂલી ગયું છે. બેટર ફૂલેલું હોય તો એકદમ સોફ્ટ ઢોસા બનતા હોય છે. ચાવવામાં બી તમને એકદમ સોફ્ટ લાગશે ખાવામાં. આમ તમને હું અહીંયા એક ઢોસો બનાવીને બતાવું. પહેલાં થોડું પાણી છિડકી દેવાનું નોનસ્ટિકના તવામાં, યા તો જે લોખંડનો જાડા તવા તળિયાવાળો તવો હોય છે એ લઈ લેવાનો. અહીંયા બેટર થોડું થોડું એકદમ વચ્ચેથી તમારે ગોળ ગોળ ઘુમાવવાનું ચાલુ કરવાનું, તો તમારો ઢોસો એકદમ પરફેક્ટ અને સારી એવી સાઇઝમાં બનશે. થોડું તેલ ઉમેરી દઈશું, થોડું, બહુ નહીં, થોડું, એનાથી એક ક્રન્ચી બનાવે એની માટે. થોડું 3 મિનિટ જેવું રહેવા દઈશું, પછી આપણે એની અંદર મસાલો લગાવી દઈશું. તમે જોઈ શકો છો, કિનારી ખુલવા લાગી છે. અહીંયા હું મસાલો લગાવી દઈશ. પ્યાજ નાખી દઈશું, ટામેટું નાખી દઈશું. હવે તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ Masala Dosa બનીને તૈયાર છે. એકદમ ક્રન્ચી પણ દેખાય પણ છે કે કેટલું ક્રન્ચી બન્યું છે. Thank.